આજનો આમ તો મારો પહેલો દિવસ છે રોજગાર સહાયતા અભિયાન હેઠળનો. આમ તો એનો પાર્ટ 2 પ્રોજેક્ટ હોઈ શકે. પહેલો પ્રોજેક્ટ વિચારનો હતો. આજે રૂબરૂ બધાને મળવા નીકળ્યો છું. જરૂરિયાત શું છે અત્યારના યુવાનની, એક દીકરીની કે દીકરાની? રોજગારીલક્ષી યોજનાઓ સરકારની કોઈ ચાલતી હોય છે, પોતાની પ્રાઇવેટ કોઈની હોય છે, કોન્ટ્રાક્ટ બેઝની હોય છે. એની ડિમાન્ડ પોતાની એક બાળકને એક કામ માટે શું હોઈ શકે છે તેનો મૂળ સ્ટડી ચાલુ છે. સ્ટડી એટલે છે, જો જ આપણે તે પ્રશ્નો સમજતા પૂરો ન હોય તો હલની વાત કેવી રીતે કરવી? એટલે પેલા પ્રશ્ન છે કે નહીં, છે તો કઈ કક્ષા સુધીનો છે, કઈ હદ સુધીનો છે, એની માગણી લાગણી ભવિષ્યની શું છે એ બાળકની, તેની જો જાણકારી મને મળી શકે તો એની રજૂઆત હું કરી શકું. એનું ભવિષ્ય સુધારવાનું કામ સરકારનું તે આવતી સરકારનું હોઈ શકે છે. કે જે સિસ્ટમ સુધારવી કેમ તેનું આયોજન થઈ શકે છે, તે કરવા હું નીકળ્યો છું. ભૂતકાળમાં ઘણા અભિયાનો મેં કરેલા છે અને તમે એના સાક્ષીઓ રહેલા છે. ડાર્ક ઝોનનું હતું, હું માનું છું ગુજરાતનું 57 તાલુકાનું, અને તે વખતે પણ બધા કહેતા હતા કે આ કરે છે પણ થશે નહીં. 3 વર્ષની લડાઈ ચાલી. આપણે 3 વર્ષની અંતે 2012માં, 2009થી 2012, 3.5 વર્ષ સુધી આપણી લડાઈ ચાલી હતી. અને 3.5 વર્ષની અંતે સરકારે ડાર્ક ઝોન આ વિસ્તારમાંથી ઉઠાવવો પડ્યો હતો, જેના કારણે અત્યારના ખેડૂતોને મળે છે અને ગુજરાતના 57 તાલુકાના ગરીબોને લાભ મળે છે. એટલે લોકશાહી જાગૃતિ અભિયાન, જુનાગઢના શહેરના 600 કરોડ પાછા આપો અમને, તે આ વિસ્તારના પાક વીમો માટેનું, અમારા જમીન ધોવાણ માટેનું, અમારા લીલા દુષ્કાળ માટેનું, ખેડૂતો માટેનું, અને છેલ્લે 2012માં ચાલુ કરેલું મારું બીપીએલ સહાયતા અભિયાન, ને એને અભિયાનને છેલ્લે હાઈકોર્ટ સુધી લઈ ગયા, પીઆઈએલ કરી, અને જેને કારણે જુનાગઢ જિલ્લા, સોમનાથ જિલ્લાના ગરીબો, વંચિતો, દલિતોને 75,000 ઉપર કુટુંબોને એનો લાભ મળ્યો. આ ભૂતકાળમાં કરેલા કામો એટલે કહેવા જરૂરી છે કે આ કોઈ ઢીંડક નથી. આ યોજનામાં સરકારી ચાલે છે, એમાં સુધારો શું થઈ શકે અથવા વધારે ઉપયોગી કેમ થઈ શકે તે વિચાર હેઠળ કામ ચાલુ કરેલું છે. ને આ કોઈ 2-4 દિવસમાં કામ પૂરું થાય એવું કામ પણ નથી. જે પ્રશ્નો આખા સમાજને નડતો હોય તે દૂર કરવા માટે પાયાથી સુધારો કરવો પડે છે. તે પાયો સુધારો કેમ તે વિચાર હેઠળ કામ ચાલુ કરવામાં આવેલું છે. હું માનું છું કે બધાની વાત સાંભળીને એનો વ્યાજબી નિરાકરણ થઈ શકે ત્યાં સુધી એમ પહોંચીશ.
ખાસ કરીને જવાહરભાઈ, જોવા જાય તો ક્યાંય લાગે છે કે સરકાર રોજગાર ક્ષેત્રે ક્યાંય પણ ક્યાંય કામમાં ક્ષતિ રહી ગઈ હોય તો?
તે હજી કેવું પ્રાઇમરીમાં અઘરું પડે, કારણ કે જ્યાં સુધી હું સાંભળું નહીં એની ડિમાન્ડ શું છે ત્યાં સુધી હું કહી નહીં શકું. હું ધારો કે સરકારની ખામી હોય કે ન હોય, કેન્દ્ર સરકારની, ગુજરાત સરકારની હોય અથવા કોઈ નવી સ્કીમ બનાવવાની હોય, એ જાણકારી પ્રજાને લીધા પછી જ કહી શકીએ આપણે.
ખાસ કરીને હમણાં 2 દિવસ પહેલા આપની ઉપર આક્ષેપો થયા છે, દિનેશભાઈ કટારિયા, અરવિંદ લાડાણી આક્ષેપો કર્યા છે, ગંભીર પ્રકારના છે.
આક્ષેપો તો બધી કરવાની છૂટ હોય છે, પણ મારું રોજગાર સહાયતા અભિયાનમાં સિવાય કોઈ ચર્ચા આપણે કરવી નથી. બાકી ચર્ચા હાલવા દો, ખબર પડે તો ડાયવર્ટ કરવા માટે પ્રોસેસ છે.
અચ્છા, એટલે સમય આવે આપ બોલશો છે લાગે છે?
હા,
જવાહરભાઈ, આપ આટલો સમય આ વિસ્તારમાં ધારાસભ્ય રહ્યા છો, તો અત્યારે આ રોજગાર સહાયતા અભિયાન લઈ આવવાનું કારણ શું?
ના, સમયસર ચાલતો આટલા આટલા આયોજન કરેલા છે ને, અભિયાનો કરેલા જ છે. અભિયાન મારા ચાલુ હોય છે, તમારા ધ્યાનમાં હમણાં આવેલું છે.
અચ્છા જવાહરભાઈ,
આગલા અભિયાનમાં આપ ક્યાં હતા કે નહોતા? એમ આ બે બોલ્યામાં અભિયાનમાં તમે ક્યાં હતા? બાકીના બધા હતા, આપ નહોતા.
અચ્છા જવાહરભાઈ, આપ નજીકના ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં જશો, કોઈ એવા એંધાણ ખરા?
હું માનું છું આ બધા વિચારો, આ વાતો ચાલે છે, પણ એમાં હું કોઈ જગ્યાએ એમાં સહમતિ પણ નથી આપી, અત્યારે કોઈ વિચાર પણ નથી. મારો વિચાર ફક્ત પ્રજાને સારી રોજગારી કેમ મળી શકે તે વિચાર હેઠળ કામ ચાલે છે.
આપના ટેકેદારો જોઈન્ટ થયા છે, જે આપના અંગત ટેકેદારો થયા છે.
તમે મેં પણ તમારા મારફત આવા સાંભળી હતી. એનો ભાઈ 2 મહિના પહેલા ભાજપમાં જોઈન થયો, રાજુ ભેડા, ત્યારે કોઈ એમ ન કીધું જવાહરભાઈનો એક ઠેકેદાર ભાજપમાં ગયો, એ વાત ન કરીએ. આ એનો સાઢુ, એનો જ સગો સાઢુ એ ભાઈ આપમાં ગયો, તમે ચર્ચા કરવા બેઠા.
જી, મારું નામ મિત જીવનાણી છે. હું અહીંયા માણાવદરનો રહેવાસી છું અને આ અભિયાનનો હું પણ ખૂબ ખૂબ વધાવું છું, કેમ કે આ જવાહરભાઈએ નવું અભિયાન સ્ટાર્ટ કર્યું છે કે રોજગારી બધાને મળે. મારા જેવા યુવાનો કેટલા પણ છે, જો કોઈ અનુભવી છે, કોઈ ફ્રેશર છે, બધાને પણ મળી શકે તક એના.
તમે શું ભણેલા છે? કેટલી ટ્રાય કરેલી?
હું અત્યારે બીએસએમ 1 ભણું છું. એની પહેલા મેં બીએસસી IT એક વર્ષ કરેલું છે જુનાગઢ. એના પછી મેં અમદાવાદ એક વર્ષ એવિએશન એન્ડ હોટેલ મેનેજમેન્ટ પણ કરેલું છે. એના પછી મને એકવાર તક મળેલી છે, 6 મહિના મેં કરેલું છે એરપોર્ટ સ્ટોરમાં કામ. પછી મને તક મળેલી નથી. હું કહું આજ મને કંઈક તક મળી જાય એવી સારી એવી ઓફિસ વર્કની છે, ઘણી ઘણી બધી એવી તકો છે, મળી શકે છે, તો આપણે એકવાર ટ્રાય કરવામાં શું જાય છે?
મારું નામ સંતોકી વિવેક છે. મેં બીએસસી બીએડનો અભ્યાસ કરેલો છે. અત્યારે મને બેરોજગાર તરીકે જ હું છું. અત્યારે મને ક્યાંય નોકરી મળેલ નથી. પ્રાઇવેટમાં મળે છે પણ સરકારીમાં એટલી જલ્દીથી વેકેન્સીમાં મળતી નથી. ત્યારે જવાહરભાઈએ અહીંયા બેરોજગારીનું અભિયાન ચાલુ કરેલું છે, તેમાં મેં ફોર્મ ભરેલું છે.